અરવલ્લી જિલ્લાના મોડાસા બાયપાસ હાઈવે રોડ ઉપર પાકિસ્તાનના ઝંડા સાથે પાકિસ્તાન મુર્દાબાદના સ્ટીકર લગાવી વિરોધ પ્રદર્શિત જોવા મળ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને પગલે આતંકવાદ અને પાકિસ્તાન સામે વિરોધ પ્રદર્શન કરવા મોડાસાના બાયપાસ સર્કલ હાઈવે રોડ પર લગાવેલ સ્ટીકરમાં પાકિસ્તાનનો ઝંડો અને મુર્દાબાદ જોવા મળી રહ્યો છે અને હાઈવે પર પાકિસ્તાન મુર્દાબાદના લગાવેલ સ્ટીકર પરથી વાહન ચાલકો વાહન ચલાવીને પોતાનો રોષ ઠાલવી રહ્યા હોય તેવું દ્રશ્યમાં જોવા મળ્યું હતું.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામ વિસ્તારની અંદર બાવીસ એપ્રિલે જે જે કાળો દિવસ તરીકે જે ગણતરી લેવામાં આવ્યો છે, તેના પગલે આજે વિશ્વભરની અંદર જે આતંકી હુમલાની જે નિંદા કરવામાં આવી રહી છે, તેના પગલે આજે દેશભરની અંદર વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે જે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ યોજીને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરીને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી રહી છે. ત્યારે દ્રશ્યોમાં જે પ્રમાણે તે પ્રમાણે અરવલ્લી જિલ્લાના જે મોડાસા ખાતે આજે હાઈવે ઉપર આજે પાકિસ્તાન મુર્દાબાદના જે સ્ટીકરો લગાવીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. જે મોડાસાના જે વિવિધ જે સર્કલો છે, સર્કલો ઉપર જે હાઈવે ઉપર આજે પાકિસ્તાન મુર્દાબાદના જે સ્ટીકરો રહ્યા છે. સાથે જે પ્રમાણે પાકિસ્તાન મુર્દાબાદના જે સ્ટીકરો જે લગાવીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે, સાથે જે પ્રમાણે આક્રોશ જે છે, જન આક્રોશ જે છે, તેને લઈને આજે મોડાસાના જે વિવિધ વિસ્તારો અંદર હાઈવે ઉપર આજે સ્ટીકરો, પાકિસ્તાનના જે સ્ટીકરો લગાવીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. જે પ્રમાણે હાલ જે આને જે આતંકવાદને જે ખાત્મો કરવામાં આવે એ માંગ સાથે આજે મોડાસાના જે વિવિધ વિસ્તારોની અંદર પાકિસ્તાન મુર્દાબાદના સ્ટીકરો લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.